Hello everyone, my name is Monik Modi. તો આજે હું સરસ મજાનો Topic એવો લઈને આવ્યો છું કે વર્ગમૂળમાં 2 અને વર્ગમૂળમાં 3 એને આપણે સંખ્યા રેખા ઉપર કઈ રીતે દર્શાવી શકાય. ચલો તો આપણે સંખ્યા રેખા ઉપર એને દર્શાવીએ. ચલો, તો આપણી આ સંખ્યા રેખા મેં પહેલેથી દોરી જ દીધી છે, બરાબર? તો એમાં આ 0 છે, બરાબર? હવે 0થી 1, 2, 3 આવી રીતનું હોય. હવે આપણે 0થી 1, આ 2, 3 આવી રીતનું હોય તો આટલો એક એકમ કહેવાય. આ 0થી 1 એને શું કહેવાય? એક એકમ. હવે એક એકમ બરાબર મેં કેટલા લખ્યા અહીંયા? 3 સેમી. હવે તમે 4 સેમીએ લઈ શકો, 5 સેમીએ લઈ શકો, જે લેવું હોય આપણે એટલા સેમી આપણે લઈ શકીએ. જેટલા મોટા સેમી લેશો, વધારે પડતા લેશો તો એટલી મોટી આકૃતિ થશે. તો મેં અહીંયા 3 સેમી લીધા છે, બરાબર? ચલો, તો આ 0 હવે 3 સેમી એક એકમ કરવાનું. ચલો, એ આટલેથી આ 0થી 1, 2 અને આ 3. ચલો, અહીંયા હું લખી દઉં 1, બરાબર? પાછું અહીંયાથી કરીએ આપણે, એ અહીંયાથી આપણે ચાલો બીજું 3 સેમી કેટલા કર્યા? 2, બરાબર? તો હવે આ 0થી આટલું કેટલું? એક એકમ જ છે. આટલું કેટલું? એક એકમ. પણ એક એકમ બરાબર લીધા કેટલા? 3 સેમી, બરાબર? તો અહીંયા હું લખી દઉં એક એકમ. ઓકે, તો હવે આપણે સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે વર્ગમૂળમાં 2ને સંખ્યા રેખા ઉપર આપણે દર્શાવવાનું છે. તો વર્ગમૂળમાં 2, તો એના માટે સૌથી પહેલાં શું કરવાનું કે વર્ગમૂળમાં 2 એને લખી દેવાના. આ લખ્યા, એની સામે આવું બીજું એક વર્ગમૂળ દોરવાનું. હવે અહીંયા છે કેટલા? 2. 2 એટલે શું કહેવાય? 1 + 1 કહેવાય. તો 1 + 1 એટલે શું થાય? 2. તો એને આવી રીતે મેં લખ્યા. ચલો, હવે આપણે બીજું સ્ટેપ શું કરવાનું કે અહીંયા 1 તો કોનો વર્ગ 1 થાય આપણે જોવાનું. એકનો વર્ગ 1 થાય તો અહીંયા શું કરવાનું? એકનો વર્ગ 1, બરાબર? એવી રીતે અહીંયા કરવાનું કે કોનો વર્ગ 1 થાય તો શું થશે? એકનો વર્ગ 1. ધારો કે ચલો આવું હોય કે 4 + 1 આવ્યું હોત તો શું જોવાનું? કોનો વર્ગ 4 થાય તો શું આવે? 2નો વર્ગ 4. અને કોનો વર્ગ 1 થાય તો એકનો વર્ગ 1. આવી રીતે કરવાનું, બરાબર? તો અહીંયા શું છે? કોનો વર્ગ 1 થાય અને કોનો વર્ગ 1 થાય, બંને સાઈડ એક જ જેવું છે. આટલું કરી દીધું. હવે શું કરવાનું કે આ છે ને જે 1 અને આ રહ્યું 1, એને આપણે સમજવાનું એક એકમ. શું સમજવાનું? એક એકમ. આને શું સમજવાનું? એક એકમ.
તો આ જે પહેલાં એ કે એને આપણે નીચે કરવાના, એટલે નીચે લખવાના. આ એક એકમ જ છે, જો 0થી 1 એટલે આટલા કેટલા થયા? એક એકમ. અને બીજા એક ને એને ઊભા લખવાના, 90 અંશના ખૂણે કરવાના. શું કરવાનું? 90 અંશના ખૂણે ઊભા દોરવાના. ચલો આટલાથી આટલું એક એકમ તો છે જ, બરોબર. હવે એવું ને એવું ઊભું, અને એક એકમ એટલે આપણે લીધા કેટલા? 3 સેમી. તો જોવાનું, ચલો 1, 2 અને 3. તો આ ઊભા કમ્પ્લીટ 90 અંશના ખૂણે એક એકમ કરવાના. આ એક એકમ અને આ કેટલા થશે? એક એકમ, બરોબર. હવે આ પોઈન્ટ અને આ પોઈન્ટ આ બંનેને જોઈન્ટ કરી દેવાના. આ બંનેને શું કરી દેવાના? જોઈન્ટ. આ બંનેને જોઈન્ટ કરી દીધા, બરોબર. હવે અહીંયા કોક નામ આપીશું, અહીંયા કોક નામ આપીશું ને અહીંયા કોક નામ આપી દઈએ. ચલો આ પોઈન્ટે હું નામ આપી દઉં એ, આ પોઈન્ટે નામ આપી દઉં બી અને આ પોઈન્ટે નામ આપી દઉં સી, બરોબર. આનું માપ કેટલું છે? 1. આનું માપ એ કેટલું છે? 1. તો આ આપણને શું મળશે? વર્ગમૂળમાં 2. આ કઈ રીતે મળશે એ અહીંયા આપણે જોઈશું પાયથાગોરસના પ્રમેય પ્રમાણે. ચલો હવે પાયથાગોરસનો પ્રમેય આપણે સમજી લઈએ પહેલાં. તો કે પાયથાગોરસનો પ્રમેય શું કહેવાય? પાયથાગોરસનો પ્રમેય શું કહેવાય કે એ, બી અને સી. તો આ બી શું છે? કાટખૂણો. શું છે? કાટખૂણો. તો કાટખૂણાની સામેની બાજુ કહેવાય ને એ કઈ છે? એસી. એને શું કહેવાય? કર્ણ કહેવાય. શું કહેવાય? કર્ણ. તો સામેની બાજુ એસી, આ શું થઈ ગયો? કર્ણ. તો એના માટેનો સિદ્ધાંત આવ્યો કે એસીનો વર્ગ એટલે કે આનો વર્ગ બરાબર એબીનો વર્ગ પ્લસ બીસીનો વર્ગ. તો શું આવશે? એસીનો વર્ગ બરાબર એબીનો વર્ગ પ્લસ બીસીનો વર્ગ. તો એવું ને એવું આ સાઈડ આ એ, આ બી અને આ સી. ચલો આનું માપે એ કે અને આનું માપે એ કે, તો આપણે હવે શોધીએ. ચલો એ બી એટલે કેટલા આવ્યા? 1. તો શું આવશે અહીંયા? 1નો વર્ગ. બીસી એટલે કેટલા આવ્યા? 1. તો અહીંયા શું આવશે? 1નો વર્ગ. હવે 1નો વર્ગ એટલે કેટલા થાય? 1. અહીંયા 1નો વર્ગ એટલે કેટલા થાય? 1, બરોબર. 1 વત્તા 1 એટલે કેટલા થાય? 2. અને આ સાઈડ શું છે? એસીનો વર્ગ. હવે આપણે જોઈએ શું? આ એ અને આ સી, તો આપણે જોઈએ ખાલી એસી. તો અહીંયા તો એસીનો વર્ગ, તો જ્યારે વર્ગ દૂર કરો તો સામે શું થઈ જાય? વર્ગમૂળ. શું થઈ જાય? વર્ગમૂળ. તો આ સાઈડથી મેં વર્ગ દૂર કર્યો તો સામે બની ગયું વર્ગમૂળ. એટલે એસી બરાબર કેટલા આવ્યા? વર્ગમૂળમાં 2. એટલે એસી બરાબર અહીંયા કેટલા આવશે? વર્ગમૂળમાં 2, બરોબર. તો એવી જ રીતે આ સાઈડે જો આ એક હોય ને આ એક હોય તો આ કેટલું બની જાય? વર્ગમૂળમાં 2. હવે આટલું કામ પત્યું. હવે શું કરવાનું? આ આપણો પોઈન્ટ એ અને આ પોઈન્ટ સી, ત્યાં કણ આજના પરીક્ષા એટલે બંને પોઈન્ટ ઉપર આપણે રાખીશું.
ચલો, આ જે પોઈન્ટ ઉપર આ રીતના રાખ્યું, આ જે માપ આવ્યું હશે ને આપણું, એ કેટલું હશે? વર્ગમૂળમાં 2નું. કેટલું હશે? વર્ગમૂળમાં 2નું. તો એટલે સી સુધી રાખ્યું અને અહીંથી આને આમ ડ્રો કરવાનું. ચલો, આ લગાવ્યો ચાપ, આવો મસ્ત હોય. ચલો, આટલું કર્યું. હવે આ જે પોઈન્ટ આવ્યો ને એને શું કહેવાય? વર્ગમૂળમાં 2. એ કોની કોની વચ્ચે આવ્યો? 1 અને 2ની વચ્ચે આવ્યો. 1 અને 2ની વચ્ચે કોણ આવ્યું? વર્ગમૂળમાં 2. અને જો આ વર્ગમૂળમાં 2ની કિંમત કેટલી કહેવાય ખબર? 1.4142. 1.4142 કોની કોની વચ્ચે આવે? 1 અને કોની વચ્ચે આવે? 2ની વચ્ચે શું આવે? 1.4142. તો 1 અને 2ની વચ્ચે આવી ગયો વર્ગમૂળમાં 2. તો આવી રીતે આને શોધવાનું. આવી રીતે અને આવી રીતે આપણે હવે વર્ગમૂળમાં 3 શોધીશું, જે આપણે નેક્સ્ટ જોઈએ. નેક્સ્ટ આપણું શું છે? વર્ગમૂળમાં 3. આપણે આગળ ભણી ચૂક્યા વર્ગમૂળમાં 2. એને આપણે સંખ્યારેખા ઉપર જેમ દોર્યું હતું એ આટલે દોર્યું હતું, આવું દોર્યું હતું, બરાબર. તો હવે આપણે જે વર્ગમૂળમાં 3 ભણવાનું હોય ને, તો એના માટે આપણે પહેલાં છે ને વર્ગમૂળમાં 2 તો આપણે દોરવું જ પડશે. તો એ પહેલાં આપણે દોર્યું હતું, તો એમ જ આપણે આ દોરી દીધું. રેડી? તો એના ઉપરથી જ હવે વર્ગમૂળમાં આપણને 3 મળશે. કઈ રીતે મળશે ચલો જોઈએ. તો કે વર્ગમૂળમાં 3 એટલે શું થાય? 2 વત્તા 1 થાય. જેમ પહેલાં શું કરતા હતા, વર્ગમૂળમાં 2 હતું તો હું લખતા હતા 1 વત્તા 1. તો એના વર્ગમૂળમાં 3 તો એમાં શું લખશું? 2 વત્તા 1. હવે આમાં શું કરતા હતા? કોનો વર્ગ 1 થાય તો 1નો વર્ગ 1 થતો હતો. કોનો વર્ગ અહીંયા થતા હતા? 1, તો 1નો વર્ગ શું થાય? 1. આવી રીતે કરતા હતા. તો આમાં આવું જ કરવાનું. તો કોનો વર્ગ 2 થાય અને કોનો વર્ગ 1 થાય? ચલો, 1 એટલે ખબર કે 1નો વર્ગ તો 1 થાય, પણ કોનો વર્ગ 2 થાય? આવું આપણે કોઈ દાડો ભણ્યા ના હોય તો આપણે અહીંયા જોઈ લો કે ધારો કે કોઈ બીનું વર્ગમૂળ હોય ને, કોઈ બીનું વર્ગમૂળ, ધારો કે વર્ગમૂળમાં 3 એમ, આનો વર્ગ કરો ને તો શું જવાબ મળે? આ વર્ગ અને વર્ગમૂળ શું થાય? વર્ગ અને વર્ગમૂળ શું થાય? ઉડી જાય. તો જવાબ શું મળે? 3 મળે, બરોબર. તો આવી રીતના વર્ગમૂળમાં 2નો વર્ગ કરો તો જવાબ શું મળે? 2 મળે. તો વર્ગમૂળમાં 2નો વર્ગ કરશું ને આપણે તો શું મળશે જવાબ? 2, બરોબર. તો વર્ગમૂળમાં 2નો વર્ગ, તો વર્ગ અને વર્ગમૂળ શું થઈ જાય? ઉડી જાય. એટલે જવાબ કેટલો મળે? 2 મળે. તો 2 બરાબર આપણે શું લખીએ કે વર્ગમૂળમાં 2નો વર્ગ, બરોબર. તો હવે આ વર્ગમૂળમાં 2 એ શું થઈ ગયો? એકમ થઈ ગયો. શું થઈ ગયો? એકમ. આ શું થઈ ગયો? એકમ. આપણે કીધું હતું એક એકમ એટલે કેટલા લીધા હતા આપણે?
3 સેમી લીધા હતા. કેટલા લીધા હતા? 3 સેમી. આગળ લીધા હતા એમનું એમ જ. તો આગળ જેમ કર્યું હતું ને એમનું એમ જ કરવાનું. હવે આમાં છે ને આ વર્ગમૂળમાં 2, બરોબર, એ આટલો એકમ થશે. તો આ 0થી માંડીને એ આ વર્ગમૂળમાં 2 સુધીનો, બરોબર. તો આ 0થી માંડીને વર્ગમૂળમાં 2 એટલે આટલો એકમ કેટલો થયો ખબર? વર્ગમૂળમાં 2 એકમ કહેવાય. આને શું કહેવાય? વર્ગમૂળમાં 2 એકમ, બરોબર. તો આ પોઈન્ટનું નામ આપી દઈએ આપણે. ચલો એ બી સી આપ્યું તો આનું નામ આપી દઈએ ડી, બરોબર. હવે આવી રીતે જ, બરોબર. તો વર્ગમૂળમાં 2 તો આટલું કર્યું. હવે 1, બીજું શું? 1. તો આવી રીતે હવે ઊભું ઊભું કેટલું લેવાનું? 1 એકમ લેવાનું. કારણ કે શું અહીંયા પહેલાં વર્ગમૂળમાં 2 હતું તો નીચે વર્ગમૂળમાં 2 લખ્યું. હવે બીજું શું? 1. તો ઊભું કેટલું લેવાનું? 1. આ કેટલું? 1 એકમ, જે આપણે કેટલું નક્કી કર્યું હતું? 3 સેમી. તો અમે 3 સેમી જ લીધું છે, 1, 2 અને 3, બરોબર. તો હવે આઈરો જે પોઈન્ટ છે એને નામ આપી દો ડી, આને નામ આપી દો એ બી સી ડી, ને તો ઈ નામ આપી દો, બરોબર. ઈ નામ આપ્યું. હવે આ પોઈન્ટ અને આ પોઈન્ટ એને જોઈન્ટ કરી લેવાના, પેલાની જેમ જ છે આમાં, બરોબર. તો આ પોઈન્ટને આ પોઈન્ટને જોઈન્ટ કરી લીધા. તો આ જે માપ મળ્યું ને આપણને એ કેટલું હશે? વર્ગમૂળમાં 3 હશે. આ જે માપ મળ્યું એ કેટલું છે? વર્ગમૂળમાં 3. કઈ રીતે? ચલો આટલેથી આટલું માપ એટલે કેટલું કહેવાય? વર્ગમૂળમાં 2. અને આટલેથી આટલું માપ એટલે કેટલું કહેવાય? 1, બરોબર. ચલો એટલે આ વર્ગમૂળમાં 2 કેમ લીધા હતા? કારણ કે અહીંયા હતું એ રે. અને આ 1 કેમ લીધા હતા? આ એકમ આનું 1 એકમ એટલા માટે. ઓકે, તો આપણે જો હવે આ વર્ગમૂળમાં 2 અને આ એકલું 1, તો આ કેમ વર્ગમૂળમાં 3 મળ્યા? પાયથાગોરસના પ્રમેય પ્રમાણે, બરોબર. તો આના પ્રમેયમાં શું હતું કે જો આ કાટકોણ હોય, બરોબર, તો એમ એની સામેની બાજુ ઈ ઈ, બરોબર, એને શું કહેવાય? કર્ણ કહેવાય. શું કહેવાય? કર્ણ. ચલો આટલું વર્ગમૂળમાં 2, તો અહીંયા મેં લખ્યું વર્ગમૂળમાં 2, અને ઊભું કેટલું? 1, તો અહીંયા કેટલું લખું? 1. ચલો કર્ણનો વર્ગ એટલે કર્ણ એટલે કોણ? એ ઈનો વર્ગ, પાયથાગોરસના પ્રમેય પ્રમાણે એ ઈનો વર્ગ બરાબર શું થશે? એડીનો વર્ગ પ્લસ ડીઈનો વર્ગ. પેલાની જેમ જ છે બધું, એડીનો વર્ગ પ્લસ ડીઈનો વર્ગ. ચલો એડી એટલે કેટલા આવ્યા? આવી રહ્યા વર્ગમૂળમાં 2, તો વર્ગમૂળમાં 2 આખાનો વર્ગ. અને ડીઈ એટલે કેટલા આવ્યા? 1, તો શું આવશે? 1 આખાનો વર્ગ. ચલો વર્ગમૂળમાં 2નો વર્ગ, મેં શું કીધું? તો અહીંના વર્ગ અને વર્ગમૂળ હોય તો શું થાય? ઉડી જાય. તો અહીંયા આ 2 ઉડી જાય, તો જવાબ કેટલો આવ્યો? એકલો 2.
અને એકનો વર્ગ કેટલો થાય? 1. તો 2 વત્તા 1 એટલે કેટલા થાય? 3. અને અહીંયા શું ય? એ ઈનો વર્ગ. શું ય? એ ઈનો વર્ગ. પણ આપણે શું જોઈએ? એકલું એ ઈ જોઈએ. આ પોઈન્ટ એ અને આ પોઈન્ટ ઈ. આપણે એકલું એ ઈ જોઈએ. જેમ એ ઈ આવ્યો કર્ણ, એમ અહીંયા કર્ણ, બરોબર? તો આપણે એકલું એ ઈનું માપ જોઈએ, એ ઈના વર્ગનું માપ નહીં જોઈતું. તો અહીંયાથી આ વર્ગ જાય તો આ સાઈડ શું થઈ જાય? વર્ગમૂળ, બરોબર? તો એ ઈનું માપ કેટલું આવ્યું? વર્ગમૂળમાં 3. તો આમાં આવી રીતના માપ આવ્યું વર્ગમૂળમાં 3. ખબર પડી? હવે શું કરવાનું? પેલાની જેમ જ આ પોઈન્ટ એ, આ પોઈન્ટ એ અને આ પોઈન્ટ ઈ, આ પોઈન્ટ એ અને આ પોઈન્ટ ઈ, બરોબર? આ પોઈન્ટ એ ની એટલે આટલું માપ જે આવ્યું હશે ને એ કેટલું કહેવાય? વર્ગમૂળમાં 3નું માપ કહેવાય સંખ્યા રેખા ઉપર, બરોબર? તો ચલો આપણે અહીંથી આમ લઈને આને આપણે ડ્રો કરશું. ચલો એ અને આ આપણે ડ્રો કર્યું આટલું. તો અહીંયા જે માપ આવ્યું ને આવી ગયું એને કહેવાય વર્ગમૂળમાં 3, બરોબર? તો આ વર્ગમૂળમાં 3 અહીંયા મળી ગયું. કોની કોની વચ્ચે મળ્યું? 1 અને 2 નહીં, વર્ગમૂળમાં 2 અને 2ની વચ્ચે મળ્યું, બરોબર? એટલે જો હવે વર્ગમૂળમાં 3ની કિંમત કેટલી એમ? જો વર્ગમૂળમાં 3ની કિંમત કેટલી? 1.73. 1.73 એટલે 1 અને 2ની વચ્ચે જ આવવાનું, બરોબર? આ 1 ય, આ 2 એમ. તો વર્ગમૂળમાં 2 એટલે કેટલા હતા? 1.41, એ અહીંયા મળ્યું હતું. એના પછી આવ્યું વર્ગમૂળમાં 3, એનું માપ કેટલું? 1.73, બરોબર? તો 41 પછી 73 આવવાના હતા. તો પહેલાં 1 આવે, પછી વર્ગમૂળમાં 2 આવે, પછી વર્ગમૂળમાં 3 આવે અને 2. એટલે વર્ગમૂળમાં 2 અને વર્ગમૂળમાં 3 એ 1 અને 2ની વચ્ચે જ આવવાના. તો જો આપણે 1 અને 2ની વચ્ચે બે માપ મળી ગયા, વર્ગમૂળમાં 2 અને વર્ગમૂળમાં 3, બરોબર? તો વર્ગમૂળમાં 3 શોધવા માટે આપણે પહેલાં શું શોધવું પડે? વર્ગમૂળમાં 2, જે આગળ શોધ્યું હતું એમ.